ફૂલે full varsad આવે છે અને અહીંયા જુઓ આપણે ઢાંકી દીધી છે નીણ થોડી થોડી. તો જુઓ અહીંયા આપણી ગાડી પડી છે અને ના. તો જય માતા મિત્રો, જય મુકુલમાં, જય સુનબામાં, જય દ્વારકાધીશ. કેમ છો બધા મજામાં? આવ્યું બધા મોજમાં છો? અને તમે તમને વાસીને આવ્યા એટલે ખ્યાલ આવી ગયો છે, કારણ કે આજે છીએ આપણે નેહાડે અને વરસાદ જો કે હવે ચોમાસું મળ્યું છે આવવા એવું લાગે છે, કારણ કે આજે જુઓ વરસાદ બહુ સારો છે. અહીંયા જુઓ હજી સાટા કરે છે, પાણી ધોડવી દીધા એવો વરસાદ પડ્યો છે. અને અટાણે છીએ આપણે નેહડે. જોકે ગામડેથી આપણે અહીંયા આ દાંડર ઠલવવા માટે આવ્યા હતા અને અહીંયા પહોંચ્યા ત્યાં રસ્તામાં વરસાદ હતો ફૂલે ફૂલ. જો આખા પલ્લી ગયા છીએ અને અહીંયા ઘરે પૈસા છીએ અત્યારે. અને વરસાદ હજી ચાલુ જ છે, ધીમો ધીમો વરસાદ એક ધારો ચાલુ છે, પાણી તોડવી દીધા એવો વરસાદ આવી ગયો છે. જોકે હવે કંઈક ચોમાસું દેખાણું એવું લાગે છે અમને, કારણ કે પહેલો વરસાદ છે અને હજી આમ તો જોકે થોડુંક વહેલું છે, થોડાક દી પછી વરહે ને તો બધું હકેલાઈ જાય. નીણ બીણ બધી ભેગી કરેલી છે એ બધી સરખી કરી નાખી, ખડકી નાખી, માથે શું કહેવાય કાગળ બાગળ નાખી દઈ, એવું બધું કરવાનું બાકી છે. આજે તો આપણે માલ તો હજી ગામડામાં છે, આપણે ખાલી નીણ આહા કડાકા ને ભડાકા સાથે વરસાદ બહાટી બોલાવે છે. આ લાગે છે કે હવે ચોમાસું આવી જ ગયું છે હાવ નજીક. એવો વરસાદ વીજળી સાથે કડાકા સાથે વરસે છે. એટલે ગામડામાં ભેહું તો હજી આપણી ત્યાં છે, પણ દાંડર ઠલવવા માટે આવ્યા હતા અને હજી બધું અહીંયા બધું જે નીણ છે એ બધી એમને છે તો થોડીક ઢાંકી દઈએ એટલા માટે આપણે આવ્યા હતા. અને વરસાદ પણ ફૂલે ફૂલ સારો પડ્યો અને હજી ચાલુ છે ધીમો ધીમો. તો ગામડામાંથી હવે ભેહું આપણે પાછી ગીરમાં લાવવાની હવે તૈયારી કરીએ. અહીંયા થોડીક નીણ નાખી દઈએ એટલે વરસાદ જેવું છે એટલે હવે ગામડામાં તો કાંઈ પોહાય નહીં, કારણ કે હવે વરસાદ થાય એટલે ભેહુંને અને અમને બધાને ગીર યાદ આવે. એટલે હવે અહીંયા નીણ આપણે ઠલવવા માટે આવ્યા હતા, તો નીણનો નાડરનો ફેરો એક ઠલવો છે અને હવે એને બધું ઢાંકી અને પાછા આપણે જઈએ છીએ ભેહું છે અહીંયા. તો વરસાદ એ અટાણે ચાલુ છે ધીમો ધીમો. તો અહીંયા જુઓ આપણે દાંડરનો ફેરો લાવ્યા અને અહીંયા છે આપણે આટલી જવાર, તો આને તાલપત્રી ઢાંકવાની છે, કારણ કે વરસાદને અટાણે તમે જોઈ શકો છો વાદળું ફૂલે ફૂલ છે અને હરુડે પણ છે, એટલે તો એટલું દાંડર છે એ આપણે આજે ફેરો લેવા છે. અને આ જવારને આજે તાલપત્રી ચડાવવાની છે. પાછો વરસાદ જુઓ ફૂલે ફૂલ મંડાઈ ગયો છે.
આહા, ફૂલે full varsad આવે છે. અને અહીંયા જુઓ આપણે ઢાંકી દીધી છે નીણ, થોડી થોડી તાલપત્રી ને એવું બધું નાખી દીધું છે. વરસાદ થઈ ગયો છે ચાલુ, તમે જોઈ શકો છો વાદળ બે દૂર થઈ ગયા છે, હરુડે છે પણ.
કિરણ અહીંયા છે, જોઈ કિરણ કિરણ પાંચ.
તો જય માતાજી મિત્રો, અત્યારે જુઓ આપણે બધું નીણ બીણ ખડકી અને વરસાદ તો જુઓ ધીમો ધીમો ચાલુ જ છે. પણ હવે આપણે જઈ રહ્યા છીએ જ્યાં ભેહું છે ત્યાં, કારણ કે હવે આ વરસાદ રહે એવું લાગતું નથી, કારણ કે ધીમો ધીમો એક ધારો એમને બેઠે જ છે. તો જો બધું ભેનું કરી દીધું છે અને પાણીના ખાબોચિયા બધી દીધા છે, એવો સારો પડી ગયો છે. હવે આપણે જઈ રહ્યા છીએ ભેહું છે ત્યાં ગામડે. તો જુઓ અહીંયા આપણી ગાડી પડી છે અને નાડાને બધું આપણે નાખી દીધું છે. અને હવે આપણે પેક કરી દઈએ છીએ ઢેલો, કારણ કે ઘડીક થાય કે વરસાદ આવે છે ફૂલે ફૂલ. તો અત્યારે ચાલુ જ છે, હવે આપણે વહેલા પહોંચી જઈએ. તો જો આ ગાડીને બધું ભીન કરી દીધું છે, કારણ કે વરસાદ જ એવો છે ને, પલ્લી તો ગયા છીએ એટલે હવે કાંઈ પલળવાની કાંઈ બીક નથી આપણે. અને પેલો વરસાદ આપણને તો ખાવો જોઈએ કેરીનો. અને મેં જો અહીંયા ચોમાસું જેમ હોય ને એવો હરુડે ને વીજળી થાય છે. હવે જો કે ગીર મૂકીને મન થતું નથી કે જવાનું ગામડામાં, કારણ કે વરસાદ રહ્યો ને ભાઈ એટલે પછી મોજ આવી જાય.